કે એકવીસ જુલાઈ ક્યારે છે ગુરૂ પૂર્ણિમા? જાણો તિથિ, શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્વ. ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજા પાઠ અને વ્રત કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તો આવો જાણીએ આ વિડીયોમાં ગુરુ પૂર્ણિમાની તારીખ, શુભ મુહૂર્ત અને ધાર્મિક મહત્વ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. વૈદિક પંચાંગ મુજબ અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ તિથિ અષાઢ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા અને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઓળખાય છે. તેમજ આ દિવસે ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસને વેદ વ્યાસજીના જન્મ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજા પાઠ અને વ્રત કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ગુરુ પૂર્ણિમા તારીખ. વૈદિક પંચાંગ અનુસાર અષાઢ મહિનાની પૂનમની તિથિનો પ્રારંભ વીસ જુલાઈએ સાંજે છ વાગીને એક મિનિટ શરૂ થઈ રહ્યો છે અને એકવીસ જુલાઈએ બપોરે ત્રણ વાગીને છેતાલીસ મિનિટ સમાપ્ત થશે. શાસ્ત્રો અનુસાર ઉદયાતિથિથી કોઈ તહેવાર મનાવવામાં આવે છે. આવી સ્થિતિમાં એકવીસમી જુલાઈએ પૂનમનું વ્રત કરવામાં આવશે અને એકવીસમીએ ગુરુની પૂર્ણિમાનું દાન પુણ્ય કરવામાં આવશે. સર્વાર્થ સિદ્ધિ યોગમાં છે ગુરુ પૂર્ણિમા. પંચાંગ મુજબ આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. આ યોગ સવારે પાંચ વાગીને સાડત્રીસ મિનિટથી શરૂ થશે અને તે મોડી રાત્રે બાર વાગીને એક મિનિટ સુધી રહેશે. આ દરમિયાન તમે દાન પુણ્ય કરી શકો છો. ગુરુ પૂર્ણિમા પૂજા પદ્ધતિ. ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. આ પછી ભગવાન વેદવ્યાસ અને તમારા ગુરુની મૂર્તિ સ્થાપિત કરીને પૂજા કરો. આ સમય દરમિયાન તેમને ફૂલ, ફળ અને મીઠાઈઓ અર્પણ કરો. બાદમાં તમારા ગુરુ મંત્રોનો જાપ કરો. આ દરમિયાન ગુરુ ચાલીસાનો પાઠ પણ કરો. ગુરુ વ્યાસ સાથે શુક્રદેવ અને શંકરાચાર્ય જેવા ગુરુઓનું પણ આહ્વાન કરો અને ગુરુ પરંપરા સિદ્ધયર્થ વ્યાસ પૂજા કરીશે મંત્રનો જાપ કરો. જો તમે કોઈને ગુરુ બનાવ્યા છે તો તેમના ઘરે જઈને તેમની પૂજા કરો અને આશીર્વાદ લો. એવી પણ માન્યતા છે કે આ દિવસે વેદ વ્યાસજીએ ચાર વેદોની રચના કરી હતી. આ દિવસે ગુરુ પોતાના શિષ્યોને દીક્ષા પણ આપે છે. અષાઢ શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવે છે. આ પર્વ ગુરુના સન્માનમાં મનાવવામાં આવે છે. આજે એટલે કે એકવીસ જુલાઈના દિવસે ગુરુ પૂર્ણિમાનો તહેવાર મનાવવામાં આવી રહ્યો છે. જ્યોતિષ મુજબ જો આજના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી સફળતા મળે છે તેમજ જીવનમાં સુખ શાંતિનો અનુભવ થાય છે. ઉપરાંત કેટલાક ખાસ ઉપાય કરવાથી આપ એકાગ્રતા, બુદ્ધિ, સ્મરણ શક્તિને વધારી શકે છે. આપના બાળકનું મગજ વધુ કામ ન કરતું હોય, યાદશક્તિ ન હોય તેમજ આપને ખૂબ જ્ઞાન અર્જિત કરવામાં મુશ્કેલી પડે છે. વિદ્યા અભ્યાસમાં અનેક વિઘ્ન આવે છે. ખૂબ મહેનત કરવા છતાં પણ સફળતા નથી મળતી. આ સ્થિતિમાં ગુરુ પૂર્ણિમાના દિવસે કેટલાક ઉપાય કરવાથી વિદ્યા અભ્યાસ સંબંધિત સમસ્યાને દૂર કરી શકાય છે.
ગુરુ પૂર્ણિમાના દિવસે કરો આ પાંચ ઉપાય. પહેલો ઉપાય, જો આપનો ગુરુ નબળો હોય, કુંડલીમાં દોષ હોય તો પીપળાના વૃક્ષમાં જળ અર્પિત કરો. આ સાથે સાત વખત પીપળાને સૂતર લપેટો. આવું કરવાથી કુંડલીના દોષ દૂર થશે. બીજો ઉપાય, કેસરના થોડા તાંતણા લઈને તેને ગંગાજળમાં ઘોળીને ગુરુપૂર્ણિમાથી માંડીને ચાળીસ દિવસ સુધી તેનું તિલક કરો. આવું ઉપાયથી એકાગ્રતા વધશે અને સ્મરણ શક્તિમાં પણ વૃદ્ધિ થશે. ત્રીજો ઉપાય, જો આપના લગ્નમાં વિઘ્ન આવતા હોય અથવા તો વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી નારાયણના મંદિરે જઈને બે કેળના છોડ અર્પણ કરો. શીઘ્ર વિવાહના યોગ બનશે. ચોથો ઉપાય, જો આપને નોકરી પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડી રહી હોય તો ગુરુપૂર્ણિમાના દિવસે કોઈ સુમસાન જગ્યાએ અથવા કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દો. આ ક્રિયા કર્યા બાદ પાછળ ફરીને ન જોવું, આપને શીઘ્ર નોકરી પ્રાપ્ત થશે. પાંચમો ઉપાય, જો આપનો સમય ખરાબ ચાલી રહ્યો હોય, કોઈ કામ ન થતું હોય, દરેક કાર્યમાં વિઘ્ન આવતા હોય તો આપે ગુરુને પીળા વસ્ત્રોની ભેટ અથવા પીળું ફૂલ ગુરુને અર્પણ કરવું. આજના દિવસે ભાવથી ગુરુનું પૂજન અર્ચન કરવાથી પણ જીવનના દરેક વિઘ્નો દૂર થાય છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.